નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજનો સોમવાર ભાવનગર માટે ભારે હોય એમ બે દુર્ઘટના સામે આવી છે. પહેલી ઘટના જિલ્લાના સિહોર પાસેથી સામે આવી છે, જ્યાં જાનિયાઓની બસમાં અચાનક આગ ભભૂકી છે. જ્યારે બીજી ઘટના ભાવનગર શહેરમાંથી સામે આવી છે, જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ પર સિમેન્ટ મિક્સર ટ્રક પોચી જમીનમાં ફસાતા બે લોકો દબાયા હતા, જેમાં એકનું સારવાર દરમિયાન મોત થયું છે. સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બંને આરોપીને છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે. સાડા ચાર મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં જ ચુકાદો આપ્યો છે. ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા, જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીને કારણે મોત નીપજ્યું હતું, જેથી બે આરોપી સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને કોર્ટે શનિવારે કસૂરવાર ઠેરવ્યા હતા. જામનગર જિલ્લાના જોડિયાના બાલંભા ગામના પાટિયા પાસે આજે વહેલી સવારે પાટણ જિલ્લાના સાંતલપુરથી દ્વારકાધીશના દર્શને જઈ રહેલ એક પદયાત્રી સંઘ ઉપર અજાણ્યું વાહન કાળ બનીને ત્રાટક્યું હતું, જેમાં ત્રણ પદયાત્રી મહિલાના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટનાથી રોડ ઉપર ભારે અફરાતફરી મચી જવા પામી હતી. સુરત શહેરમાં હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો હતો. સુરતના લાલ દરવાજા વિસ્તારમાં બાઇક સવાર પરિવારને ફોર વ્હીલ કાર ચાલકે અડફેટે લીધા હતા, જેમાં ગર્ભવતી પત્ની અને પતિ ઈજાગ્રસ્ત થયા હતા, જ્યારે તેમની સાથે રહેલી ત્રણ વર્ષની બાળકીના હોઠમાં ઈજા થતા અંદર અને બહારના ભાગે ચાર ચાર ટાંકા લેવા પડ્યા હતા. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અમેરિકામાં ટ્રમ્પે સત્તા સંભાળતા જ ગેરકાયદે રહેતા વિદેશી લોકોને ડિપોર્ટ કરવાનું શરૂ કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગુજરાતી સહિત ભારતીયોનો પણ સમાવેશ થાય છે. છેલ્લા બાર દિવસમાં અમેરિકા દ્વારા ત્રણ તબક્કામાં ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા એકસો બાર ભારતીયને લઈ અમેરિકન વિમાન રવિવારે અમૃતસર પહોંચ્યું હતું, જેમાં સવાર તેત્રીસ ગુજરાતીનો સમાવેશ થાય છે, જે પૈકીના ચાર ગુજરાતી એક ફ્લાઇટમાં, જ્યારે અન્ય ફ્લાઇટમાં ઓગણત્રીસ અમદાવાદ આવી પહોંચ્યા હતા. છેલ્લા બાર દિવસમાં ત્રણ બેચમાં કુલ ત્રણસો બત્રીસ ભારતીય વતન પરત ફરી ચૂક્યા છે, જેમાં ચુમ્મોતેર ગુજરાતીનો સમાવેશ થાય છે.